હાલો જય માતાજી. જો આજે અમે પડામાં પહોંચી ગયા છીએ. કાં છે જે પડામાં હાલ્યા જઈએ છીએ ત્રણેય કાં અમારી જાહેર છે. આપણે વાવેલી હો મસ્તીની છે હટી એટલે. તો જો હાલો આપણે મગમાં પગ આવી ગયા છીએ. કાં છે એટલે હા જો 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 હા તો જો હાલો આપણે કાં
હા, જય માતાજી બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે. તો જો એમ આયા તા પડામાં, જો અમારો વિડીયો જોયો હશે ને ખબર જ હશે કે આ વિડીયો શીનો ઉતાર્યો છે એમ. તો જો આ છે અમારી ઝાર, આવડી આવડી ઝાર થઈ છે, ઝાર વાવી છે. અમારી ગા છે દૂધણી, એટલે ઝાર તો વાવી પડે. અને આ છે અમારા બેસા મગના,
મગને તો ફળ આવી ગયો છે.
મગને ફાલ આવી ગયો છે, હજી શીંગું નહીં થઈ.
અને આ છે મકાઈ, જો મોટી મકાઈ
આ છે કપામાં વાવી છે મકાઈ, એક લીલી લીલી મકાઈ ખવારવા થાય ને ગાને, એટલે વાવી છે.
દોડા હતા ને ખાવા રાખવાની, એક સા રાખવાનો કાં હશે તારે હશે ને. જો હાલો હવે તો આંટો મારી, જો કપાઈ બહુ મોટો મોટો થઈ ગયો કાં.
હા,
જો
પછી મકાઈ છે પાંચ છ સા અને બીજો કપાસ છે. જો આ બધો કપાસ છે.
જો આ કપાસ છે બધો છે ને, પણ કપામાં જો એમ છે હો કા.
મોટો જબરો હર્ષિત ને હેઠો મેં કહ્યું હર્ષિત જેવડો કપા થઈ ગયો છે એમાં.
હે હશે
હા હર્ષિત, તાર જેવડો કપા થઈ ગયો છે ને.
હે હાલ તો આમ હાલ તો કેવડો કેવડો કપાસ
એટલે આ હો હર્ષિત તો હર્ષિત કરતા હજી નાનો છે કપા જો.
હે
હમ
જોતા આમ છે તારે જેવડો થઈ ગયો હખડવા દે. આ ઉભો રે આમ જોતો તાર મમ્મી.
એટલે આ નહીં હર્ષિત, તાર જેવડો કપા થઈ ગયો છે.
હા હા વાહ, જો હર્ષિત જેવડો થઈ ગયો કપા.
હમ
અને જો આપણે તમને બધાને ખબર તો હશે કે આપણે જો બધી મોલા જો નીહરી ગયા છે ને આવડી આવડી થઈ જાય છે મોલાઈ.
હમ
એક મહિનેથી ને જો કાંઈ વરસાદ બરસાદ આવ્યો નથી, હરવડા ચાલુ રહે ના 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 ના.
નથી.
તો હાલો હવે આપણે જઈશું ગુવારમાં. હમણાં કા ગુવારમાં આટો મારવા નહીં ગયા એટલે જઈશું ગુવારમાં. પણ જો બાજરી અસલ થઈ ગઈ છે બધાની, મોટી મોટી બાજરી થઈ ગઈ.
હા, તું શું કરે? હમ
તો હાલો હર્ષિતભાઈ, હર્ષિતભાઈ હાલો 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 હાલો.
હાલતા થઈ જાવ, હાલ આટો મારવા જવાનું છે.
હર્ષિત ને પપ્પા હાલતા થઈ ગયા. જો અમારા હર્ષિતભાઈ મીંડ્યા હાલવા.
જો એ મહિનો હાલવા મોર મોર કાં છે, ક્યાં જવું છે? જો પણ બાજરી મોટી મોટી થઈ જાય છે. જો આ બાજરી છે અને આ અમારી વાડીઓ છે બધી. કાં છે?
હાલો જો મકાઈ વાઢવા માંડ્યા છે ગા હાટું. તો હાલો હવે આપણે મકાઈ વાઢી લેવી થોડી. નીંદ તો ગાને નાખી જઈશું. તો હાલો જો આપણે વાઢવા માંડી મકાઈ. જો
આ બધા મગ આવી ગયા. આ બધા મગ છે, ભીંડાના શાક છે. એ હા, હાલો જો અમે આવી ગયા છીએ હવે ગુવારમાં. અને હવે ગુવાર કેવો ઉતરે એવું હશે એ બધું આપણે જોઈ જોઈએ, અને નકર પછી કાલે ઉતારવાનું શરૂ કરી દેવી. કેમ છે, ઉતરે એવો છે?
હા હો, ગુવાર તો ઉતરશે. તો આ જો અમારો ગુવાર આવડો આવડો થઈ ગયો છે. ગુવાર અમારે ઉતારવાનો છે. કાલ વારો છે એટલે કાલ ઉતારશું. આજ તો કઈ વારો હતો નહીં એટલે આજ અત્યારે ઉતારવી ઉતારી ન રેવી એટલે સવારમાં ઉતારશું આખો. તો હાલો હવે જો આ બાજુ આંટો મારી આવી, આ બાજુ કેવા
સિંગ ઉપર નહીં આવી હો. જો હે એ હાલો અહીં કે આંટો મારી ખરા ઉતરે એવું. હર્ષિત હું
વીડિયો ઉતારે છે પપ્પા ફોનમાં થોડી બધા
હે, એટલે જો અમારા હર્ષિતભાઈ રહ્યા ને વિડીયો ઉતારે.
વીડિયો ઉતારે છે, ફોટા પાડે છે બધાને.
જો જો
હા યા
કા જો કે હર્ષિતભાઈ હતા ને અમારો ફોન લઈ ગયા છે અને વિડીયો ઉતારે છે.
મેં પણ કેટલા
અને અમારે અત્યારે પણ વિડીયો ચાલુ છે કા.
હા કરતો નહીં હો,
હાલો તો જો આપણે હવે શું બતાવીશું હવે શીપડાના વેલા.
ચીપડા ખાવા ન આવતા હતા.
શીપડાના છે એટલે પાઈ દીધા ને
હા જો ઈ અમારા મગ છે આ, અને આ મગમાં અમે વાવી છે મરચી.
મરસી.
પાંચ વાયા છે મરચીના મગ ભેગા વાયા છે. મરચી સોટે તા મગ નીકળી જાય ને. તો જો ઈ મગ તો પાઈ દીધા છે.
હાલો તો જો આવી ગયા. આ શેના વેલો?
ઘીસોડાનો વેલો છે.
હાલો આ ઘીવાડાનો વેલો છે.
થઈ ગયો લાઈ પે એમ
અને આ શીબડાના.
હમ અને એને વાલોળ પણ વાવી છે અહીંયા. જો મસ્તીની ઉગી ગઈ છે. આ છે અમારી વાલોળ, મસ્તીની આવડી આવડી થઈ ગઈ છે વાલોળ. ને આ છે સીભડા, સીભડાનો વેલો પણ થઈ ગયો છે. કાંકડી નથી, સીભડા વાયા છે અને હજુ ફૂલડા ઉઘડ્યા છે. હજુ કાંઈ
એમ નહીં, આમ કણકા બણકા આયા છે કે નહીં જોતો? હે કણકા
ના ના કણકા હજુ નહીં થાય, હજુ ખાલી ફૂલડા જ ઉઘડ્યા છે.
એટલે આ રહ્યું કણકું જોતો.
એ બાજુ આયા હોય તો ભલે.
જો આ કણકું છે,
એવા તો થાય જ છે બધી.
જો કણકા બેસી ગયા છે. હર્ષિતભાઈ શીબડું તને ખાવે ભાવે હે? હે
હમ આ કાકડીનો વેલો છે.
કયો કાંકડીનો
આ જો અહીંયા કાકડીનું કણકું બેહી ગયું છે,
બે ગયો હે ને? હા તો હાર આઠ દિન થઈ જશે,
બે કણકા બેહી ગયા છે કાકડીના. વેણા તો મરી ગઈ, એકાદી હોય સીબડા થઈ જવાના હવે થોડાક દીમાં તે.
આટલા જ વહેલા હો પણ.
હા નથી તો એટલા વેલા છે.
હે
કણકા મીંડ્યા ખાવા.
હર્ષિત તું શીપડા ગોતે? હે હે શીપડા ગોતે? બે
શીપડું અમને કઈ જડ્યું નહીં, નકરા વેલા ફફોસ્યા. અમારા હર્ષદ જો ભાળી ગઈ.
અય હું ગોતે?
શીપડું જડ્યું?
એ ગોતે છે ફૂલડા ગોતે, બીજું કાંઈ નથી ગોતતો. ફૂલડા વાળી ગયો.
હા લે, અહીંયા હાલો, કાકડી અહીંયા છે. જો એ કાકડી ગોતે છે.
હે
હાલે હાલ,
દે એને કાણકું દે ને બિચાર.
આવડી કાકડી જડી તો એને કાકડી ખાવી છે, જોજો હો.
એટલે એ શું ખાય?
કાકડી
કાકડી. મજા આવી બોલે કા
નામ હોય ને કેવું આવડી ગયું કાકડી લે.
કાકડી મને દઈશ? હે હે મને દે. તો હાલો હર્ષિતભાઈને તો ખાવાનું જડી ગયું. તો હાલો હવે આપણે એક તરબૂચનો વેલો હતો ને તો જો પણ ગુવાર ને ગુવાર બધું મસ્તનું હે.
તરબૂચ આવ્યું છે કે નહીં જોવો. અરે આવ્યું હો તરબૂચ, જો. એટલે એ આયા હા, એટલે એક તો અહીંયા મોટું થઈ ગયું. જો એક તો આવડું તરબૂચ છે.
એટલે આ ઘણા આયા છે જો.
હે
હમ ત્રણ, એક બે ને ત્રણ છે.
છે ને?
હા ઓ છે છે જો એક તો આઉટ થઈ ગયો. મારે હર્ષિતભાઈએ ભાડું નથી, નકર આવીને તરત તોડ લે.
હા જઈ હાલ્યો આવે જો થઈ
હા હા હાલું આવે છે હમણાં ભાળી જાય ને એટલે જોજો એ કેમ કરે છે. પેલા હંગરી દઉં એને નહીં દેખાડું.
જઈએ અમે શું કરે દેખાય તો. એ એ એટલે એ એ એ ટોળમાં એ લ્યો,
એટલે આયા છે એ રવા દે, એ તોડ આયા આયા શીપડું છે દો. જો આયા પણ વેલામાં શીપડું આવી ગયું છે. મધુરી છે, શીપડું છે મધુરી છે.
એ શી ખબર હોય કેવું હોય શું ખબર.
હા જો આ હવે ભાળી જશે, કઈ રવા નહીં દે.
પેલા તોડી તો
મેં તો તોડ લીધું.
તો હાલો એ હવે વ્યા જઈ વાડીએ.
હા હાલો હવે જો આવી કંઈક અમારી મોલાજ છે. મેં કીધું હતું કે અમારી મોલાજ પાણીનો વિડીયો અમે બનાવશું. તો જો અમારા ગુવાર મગ ને જારે મેં આટલું વાવ્યું છે, માંડવી વાવી છે પણ એ બીજા પડામ છે ને આ બધું અમારા ઘરના પડામ છે. તો અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કીજો. જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરો. તો ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.